એટલે તારી કશું પૈસા ને પૈસા કશું મળતું નહીં. શું કરું? હું યાદ હવાને પગાર આયા તો એ જતો રહ્યો ખોળવા. એક રૂપિયો નહીં, કરિયાણું નહીં, પૈસા નહીં યાર. શું કરું હવે? તો હવામાં કરી અમે આરામ કરો. ગરીબની મજબૂરી કોઈ સમજતું જ નહીં. ત્યાં તારી ખતરનાક સપનું આવ્યું હે. મારા ભાઈનું કહેવું જ પડે. આ સપનું સપનું આવ્યું એટલે વહેલા સાચું જ હોય બધું સપનું. આ પણ મારા ભાઈઓને ભાઈનું મારું સપનું આવ્યું અંદર, એટલે પૈસા મળશે ગમે તે મળે, એમાં બેન જ લેવાનું થાય. ના પરિવાર નહીં કેવું, હું એકલો લઈ લઈ આવું. ના ના, ભાઈ હંગાત એવું ના કરાય નહીં. ના કહેવું જ પડે યાર ને, ખબર ના પડવી જોઈએ એટલે આમ તઈને કહેવું પડે મારા ભાઈને. લે તારી એ નહીં જવું, અત્યારે પેલા ફોન કરી પૂછી લઉં ચોક્કસ. હાલો હાલો, હા ભૈયા, ચોકન? હા, ઘેર એમ? એટલે કોમ હતું. એટલે પૈસાની વાત નહીં, કોમમાં વાત કેવી હે. હા, એ તું ઘેર એમ હું આવું છું. એ હા. એટલે શનિભાઈ લઈ આવો ને. એટલે વાત કેવી?
ફોન કરી તો ઉતારો હવે તું શું કહો નથી દસ
હા, વાત કેવી હતી. અરે એ તો સારી વાત છે, તમે કોઈ વખત નહીં ને.
પૈયે કોને?
ના, એક એક ના આવો ને આપડે કોમ તો. એટલે છે ને તમારા સાઈડમાં મોટું છું.
એની વાતો કરે લાઈન ભરવા દે મને.
એમનું સપનું આવ્યું તું.
હા,
એટલે મરી નહીં જે એમનું સપનું આવ્યું તું.
આપણો દાદાનું.
હા, એટલે આ પૈસાનું નહીં, તમે વાપરો ને શાંતિ.
હા, તો બોલો ને.
એટલે આ આપડે ને રામ દાદા નતા રહેતા આપડા, એટલે એક ખજાનો હંતાડ્યો હું તારે
હા, ના હોય યાર દાદાનું.
હું માનીશ વગર કેટલો બધો ખજાનો હંતાડ્યો હો અંદર, પાંચ પાંચ ના સિક્કા હોનાના, હોનાની ઈંટો હો, એવું બધું હો.
હમ
અને આ એક જ કોઈ નહીં હંતાડ્યું પાહું. અને આ કોઈ વાપરતું નહીં ને. ના ના, નહીં કેવું તો મને બધું રસ્તો ખબર હે, મને આખો રસ્તો.
હા
મને સપનામાં દાદાએ બધું કહી દીધું હોય ને, એ આપણું પાછું દાદાનું જ છે બધું, એ તો કોઈનું નહીં બધું. અને એ કઈ મોર બી આવે એટલે મોર બી આવે ને, એક એક પડી જોઈએ હોનું, એટલે એક મોર બી આવે. અને આપડે આપડે જવાનું હોય ને કાલે હવારમાં આપણે નીકળી જાવ, કોક કોક લઈને કઈ હેડીને નીકળી જાવ, આપડે પૈસા લઈને આવતા રહેવું, આ ઈટો ને બીટો બધું લઈને આવતા રહેવું.
હા,
અને ને એ કે આવી નહીં, ચમ કે દિવાલો નહીં કોણ હોય. એ વાત આવી. હું તો આપડા જતા ને તારા રસ્તામાં કઈ હતા તો નહીં કેવું હતા. આપડે કાલે હવામાં તમે તૈયાર થઈ જજો.
ઓકે.
ઓકે. સીતામાં પાણી વાળા, સીતામાં પાણી વાળા જવું.
ચલો. હા, હું આવું. હવે મારે
હારી
એ ખજાનાની વાત છે, તમારે પેલા તો મુજ લઈ મારા તને તારા ભાઈએ કીધું, પણ ખજાનો તો મુજ લઈ. લો, મારા ભાઈને જઈને વાત કરું અને પછી ખજાનો લેવા જાઉં.
ભાઈ, તે બાજુ
હા લે શેતરમાં પાણી વાળવા જવું.
એવું છે એમ? શું ચાલે બોલો બીજું કોઈ?
સારું ચાલે, તમારે શું ચાલે?
શનિભાઈ, કેમ આજ બે ભાઈઓ ભેગા ભેગા?
અલે શેતરમાં પાણી વાળું, અમને જ પાણી વાળું.
ખેતરમાં ડે કોની વાળા.
ના ના, ફોની નું નહીં યાર, ઘણા દાડા જે ભેગા ભાઈઓ થયા, આમ રાગ ના હતો ના ભેગા કોક તારો કાળું લાગે મને યાર.
એ રાત તો અમે ત્યાં લઈ જાઓ, પૂછી લો.
પેલો લાગે આપણને કોઈ દાડો આવી ભેગા તમે જોય નહીં પણ મીએ યાર.
અરે એ તો અમાર કોમમાં તારે જ અમે ભેગા હોય ને કઈ એમને તો નહીં ભેગા હોય.
ના, એવું મને મનાતું નહીં હો દર્શનભાઈ, જે સાચી વાત છે કહી દે યાર.
અલે કશું સાચી વાત નહીં, એમાં પાણી વાળવા જવાનું અલ્યા.
શું કે તમે આ બધું કરી ગયો?
એટલે પાણી વાળવા જઈએ, તમે તમે જો ને.
હા, યાર.
હા,
લે સનીભાઈ, એટલે તમે કશું ખજાનાની વાત ના કરતા હો.
નહીં કરું.
હા,
અરે વાત હતી, તમે શું વાત કરતા?
અલે એ તો ફોન આવ્યો તો એ તો સાયલેન્ટ હતું.
રિંગ તો વાગી નહીં યાર.
એટલે સાયલેન્ટ નથી.
મને યાર તમારા બે ભાઈઓ વચ્ચે કોઈક લાગે છે, સાચું કહી દો યાર. હવે જે પ્રોબ્લેમ હોય તો હું સોલ્વ કરી દઉં, એનું ટેન્શન નહીં.
અલ્યા અલ્યા પણ પાણી વાળવા જઈએ કહું,
પૈસાનો તો પૈસાનો પૈસાનો પ્રોબ્લેમ હું નહીં કરું. ઓકે,
પૈસાનું પૈસાનું કશું નહીં, આપણે હેડો એમને જવા દો.
જબર કે આવ્યા ભાઈઓ વાતે કે મને જબર લાગે. અરે દારમાં તો કોઈ કારું જ છે, વાંધો નહીં, જવા દે ને તો.
આવ્યું તમે શનિભાઈ કશું કીધું નહીં મૂકીને.
વિશ્વાસ નહીં આવતો ના કહું હું.
હારું, હવે કોઈને વાત ના કહેવી પણ તમે કોઈને કહેતા નહીં.
હા, કોઈ કહેવા નહીં હાલો.
અને વાતમાં પેટમાં યાદ નહીં.
નહીં કહું પણ.
આ દશભાઈ તો હેડે.
એટલે ચોય નહીં જતા હશે તો હું પાણી વાળા જઈએ.
એ તો મારે ફોન વાળા.
એ તમે તો કોઈ બે ભાઈઓ કદી ભેગા થતા નહીં, આજે તો બે ભેગા થઈ ગયા.
એટલે એ તો જોકન હંપો જોકન રંગ હોય.
એવું હોય?
હા,
એવું લાગે તમે કોઈક સહુ કરવાના એવું લાગે મને. તમે બે ભેગા થયા એટલે
ના ના, અમે ફોન વાળા નહીં.
તારા ઘેરથી ચોરી જ કરવા જવી હોય.
શું કરો યાર?
એટલે પાણી વાળા જઈએ, તમને ખબર તો હ.
અરે હા, તો કોઈ જ તો છો.
અલ્યા પાણી વાળા જઈએ રે બાપા, એ તો
એટલે ફોન વાળા નહીં.
હા, બોલે.
આપણે એમના ક્યારે ચોરી જ કરવા જવાની, એમને જ
એટલે મજાક ના કરો લે તમે. ભેગા કોક તો કાઢ કરશે અરે, એવું લાગે બોલો. ના, હવે મને જવા દે.
તારી આપડે આજે બીજું ભેગા થયા એ તો મારે બધે આપણે મલ મલ કરો અને ચમ આવું પૂછે, ખબર ના પડી જો હોય એમને.
હમ. હા, નહીં ખબર, નહીં ખબર. આપણે તો કીધું હતું, ખબર પડે છે.
હા, અલ્યા આ તો દિવાલ લઈ કોનો હોય. હ, અને દિવાલ વાપરીને બધા એમ કે હા ખરી, એટલે આપડે થોડું હાચવીને ફરવાનું. અને કાલે આપડે તૈયાર થઈ જજો, કાલે આપડે નીકળી જવાનું હો.
હા, હવે વહેલા વહેલા.
અને કશું સાધન ના હોય તો આપડે હેઠા નીકળી જવું, નકર પૈસા પૈસા હોય તો લઈ લેજો થોડા ખાવા પીવાના.
હા, ભાડું ભાડું લઈ લે.
હો.
હલો અનિલભાઈ, ઓયકન આવજો, વાત કરું. એ પણ પેલા ઓયકન તો આવો, આવો ને. આ પેલું મંડપ જોયું, પેલકન બોધ્યો ખેતર બાજુ. હા હા, ઈકન આવો તાને. હેલો.
એટલે હું કે તારા બોલો ને.
કેમ તમે એમ દોડતા દોડતા આયા પણ?
યાર તમે કોક કહેતો હતા એટલે હું એવું દોડતો દોડતો તમે કે કૂતરું કરડ્યું હોય
એટલે આ કૂતરું નહીં કર્યું યાર કોઈ ના.
તો
એક વાત કહેવાનો હું તમને,
હું કે તમે કૂતરું કરડ્યું એવું લાગુ પડે યાર.
કૂતરું કૂતરું મન કર્યું હોય તો દવાખાને જાવ કે તમે ફોન કરું?
યાર તમારી સાચી વાત હો.
હું તમારા માટે ખુશ ખબરી લાવ્યો છું.
હું ખુશ ખુશ કરી લાયા તમે ખાવાનું લાયા મીઠાઈ લાયા
લે અનિલભાઈ, તમે હું આવું કરો યાર લેટવા વેળા યાર.
યાર. હું તો એવું લાગે તમે એ ખાવ યાર, મને તો લાગે તમે ખાવાનું કોક કીધું હોય એટલું મને એવું લાગે.
એ વાત તો આખી વાપરો ભાઈ, તમે આગળ કહો. બરોબર? ખ્યાલ આવ્યો તમે પાછો.
શું બોલો?
આપડા પેલો પેલા બે ભાઈઓ જો હે ને, દર્શન ના પેલા શનિ, ખબર હે?
હા ખબર પડી કે રે બે ભાઈઓ ક્યાં બે ભેગા રહે હતા
ના હોય એવું ચોયેલા હોય.
ત્યાં જતા જતા શેતર બાજુ એવું એવું હતું.
હું કહું એક વાત કહું, એ એ બે ભાઈઓ છે ને ભેગા, મને ખબર હે, હું તમને કહું હેડો.
હા હા બોલો.
દાદા નહીં તો દર્શન ભાઈ એમ દાદાને સપનું આવ્યું હતું તે હે ને એમને તો ખજાનો અંતાડ્યો, બરોબર?
તો હું વાત કરો તમે યાર એવું?
સાચી વાત કરું પણ તમે આરી વાત કોઈને કહેતા નહીં. હું કંથી નીકળતો હતો ને તે બે ભાઈઓ હે ને વાત કરતા હતા એટલે હું વાપરી ગયો, બરોબર?
એ તમે મસ્ત વાત લાયા યાર હો.
એ તો સાચી જ વાત હે ને, આ વાત કોઈને કહેવાનું નહીં, બરોબર? નકર એ જતા રહે ને તો આપડે કશું નહીં મળે.
અરે હું કેતો હે યાર, હું યાર તમે
તમારે ખજાનો હોય ને એટલે આપણે અમીર.
એટલે આ ખજાનો છે ને તમે હેલિકોપ્ટર લાયા છો તેમ
તમે હું આવી લેટવા વેડી વાત કરો યાર, ખજાનો આવ્યો નહીં ને તમારે હેલિકોપ્ટર જોવા યાર, તમે જબરું કરો છો.
યાર લાવું તો પડે ને યાર.
પણ ખજાનો તો આ દો, બધું કરશું તો આપણે
ના તો આ પણ જેવો ઘેર. અરે પણ ખજાનો આવે એનું કર્યું ચોક્કસ મળે એવું કહું હું તમને.
શું કર્યું આપણે લેવું, આપણે એમના પહાડ પહાડ જવાનું હોય કે જેમ આગળ ચાલ ને બોલો, મસ્તી નહીં કરવાની.
અરે ખજાનો હું લઈ લઉં તને. અરે યાર મજાક કરું છું યાર, હું યાર તમે
તો ચૂપચાપ બેહી રહ્યા એમ ખજાનો તારે લેવો. હા
ના હું તો બધા કહી દે
ચાલો કેમ તો ખબર નહીં પડતી લે તને.
યાર.
તારું ગટો એક તો આ ઓળ્યો આ ઓળ્યો દેખાય એવું સર. ખજાનો આવે ને એટલે આપડે બે અડધું અડધું કરવાનું, ભલે જો દસ ઈટું ચમ ના પોચ પોચ એક લેન, બરોબર?
હા
પણ કોઈ આ વાત કોઈને કહેતા નહીં.
હે કોને ને કોઈ યાર હું
એ પોલીસ વાળાને ફોન કરી દે ને તો બધું પોલીસ વાળા લઈ લે.
થાળા પર જેવો ઘેર.